ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે દેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ધજાળાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મળી સફળતા અને ઝાલાવાડ પંથકમાં ઠેર ઠેર ગેરપ્રવૃત્તિઓ નાબૂદ કરવામાં આવી હતી, જ્યારે સુરેન્દ્રનગર અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે નડાળા ગામની સીમમાં દેશી દારૂ ઝડપી પાડ્યો. ઝાલાવાડ પંથકમાં ઠેર ઠેર પ્રવૃત્તિઓ નાબૂદ કરવા આવી રહી છે, જ્યારે સુરેન્દ્રનગરના લોકલ ક્રાઇમ બ્રાન્ચે નડાળા ગામની સીમમાં દેશી દારૂ ઝડપી પાડ્યું. ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વારંવાર પકડાતી ગેરપ્રવૃત્તિ સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઊભા થયા છે. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ધજાળાના નડાળાની ગામની સીમમાં દેશી દારૂ તથા દેશી દારૂ બનાવવાનો હાથો સહિત કિંમત રૂપિયા 1,75,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી કાળુભાઈ મારસીભાઈ સામે પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગરના લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે નડાળા ગામની સીમમાં ભાદર નદીના કાંઠે ચાલતી દેશી દારૂની ભટ્ટી ઝડપી પાડી. કામગીરીમાં રોકાયેલા સુરેન્દ્રનગર એલસીબીના ઇન્સ્પેક્ટર જે જે જાડેજા, સબ ઇન્સ્પેક્ટર જેવાય પઠાણ, પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર એચ ઝાલા તથા સાથે રહેલ અન્ય સ્ટાફને પણ સફળતા મળી હતી. રિપોર્ટર જયસિંહભાઈ સારોલા, ABC news, Sayla.